હજી અહીંયા નીચે અંદર હંતાયેલો હતો, એની નીચે ગરેલો છે.
કઈ જગ્યા છે? આઈલો તો ઉમંગ પાયથન લાગે છે, પાયથન છે ને?
જાણવા મળતી વિગત અનુસાર jamnagar વિસ્તારમાંથી અજગર રેસ્ક્યુ કરતો હોય તેવો એક વીડિયો વન ગુજરાતની ટીમ પાસે આવ્યો, પરંતુ jamnagar આસપાસ કે નજીકના વિસ્તારમાં અજગર ઓછા જોવા મળતા હોય છે. ત્યારે સ્નેક રેસ્ક્યુ કરતા યુવાન દ્વારા રેસ્ક્યુ વેળાએ એ વિડીયોમાં એવું બોલે છે કે આ તો પાયથોન એટલે કે અજગર છે. જેથી વન ગુજરાતની ટીમ દ્વારા આ વિડીયોની પુષ્ટિ કરતા જાણવા મળ્યું કે આ બંને રેસ્ક્યુઅર જામનગરના છે. જેથી વન ગુજરાતની ટીમ એ બંને રેસ્ક્યુઅર પાસે પહોંચી હતી અને આ વિડીયોના તથ્ય અંગે રેસ્ક્યુઅર પાસેથી માહિતી મેળવી હતી. તો પહેલાં જોઈએ એ રેસ્ક્યુ કરતા હોય તે અંગેનો વીડિયો અને ત્યારબાદ રેસ્ક્યુઅર સાથેની ખાસ વાતચીત.
હજી અહીંયા નીચે અંદર હંતાયેલો હતો, એની નીચે ગરેલો છે.
કઈ જગ્યા છે? આઈલો તો ઉમંગ પાયથન લાગે છે, પાયથન છે ને? બોલવો પડે.
ડિસમિસ મંગાવો ને.
ડિસમિસ આપતો.
એ બી લાગે છે, જુએ છે, ખોટું નથી,
આ બે સ્ક્રૂ ખોલી થઈ જશે.
જગ્યા નથી. હા, આ ખોલી તો કદાચ ખુલી જશે.
ફોન ખાલી એના ઉપર જોજો, આ મને કહેજો ક્યાં છે. જો એના
આ આ આ હા, એની આ ખોલી, આ ખોલી નાખ.
જો આ ખોલું, ખૂણાનો ખોલું કે આ બાજુ વાળો?
હા હા, આ ખોલી. હા, બસ.
હાલો રેડી.
અરે વાહ, પટ્ટી નડશે. એક કામ કર.
સ્ટીક સ્ટીક
વાતું કરો ભાઈ.
આ પેનલ અહીંયાથી ખોલી નાખવી છે, ઊંચું કરી દઉં. હું સ્ટીક મૂકું છું, સ્ટીક મૂકું છું.
આવે
હા, તમે પેનલ મૂકી દો. ફેસ ઓલી અંદરની સાઈડ છે, જોજો.
મારી
ઉભા રહ્યો, પેનલ ઊંચી કરું, ઉભા રહ્યો. તમે પેનલ રેડી થાવ ને એટલે કહેજો, એટલે ખેંચી લઉં. હાલો, ખેંચી લો, કાઢી લો. ગ્રીપ મારી.
આ ખોલવું પડશે. આઈ તો ઓલી ખોલ દો.
ઉભા રહ્યો, ઓલી તો આમ સાઈડ નથી દેખાય છે. તો આ પેનલ આખી ખોલી નાખો આમ સાઈડ.
ડબો લઈ લે તો.
ડબ્બો આપી દો,
ડબ્બો આપજે તો. ડબો લઈ લે.
ઢાંકણ આપી દો. લ્યો,
લાવ ઢાંકણું.
લ્યો ઢાંકણ.
હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે આપણી આસપાસના જે રહેણાંક વિસ્તારોની અંદર ઘણા બધા સરીસૃપો નીકળતા હોય છે, ઘણા બધા જીવજંતુઓ નીકળતા હોય છે. જે સરીસૃપોની વાત કરીએ તો કોઈ સર્પ છે એ નીકળતા હોય છે, તો એમાંના અનેક સર્પો છે તે ઝેરી હોય છે અને અનેક જે સર્પો હોય છે એ બિનઝેરી હોય છે. ત્યારે લોકો આ સર્પ આપણી આસપાસ આવતા હોય છે તો લોકો ગભરાઈ જતા હોય છે અને લોકો એના ઉપર હુમલો કરી દેતા હોય છે અને આ સર્પને મારી નાખતા હોય છે. તો આપણે ખરેખર સર્પોને મારવા ન જોઈએ, આપણે આ સર્પને બચાવવો જોઈએ અને આપણે કોઈ હેલ્પલાઇન અથવા કોઈ જામનગરના સ્નેક રેસ્ક્યુઅર છે અથવા વન વિભાગને જાણ કરી અને આ સર્પને રેસ્ક્યુ કરી અને ખરેખર એમને સુરક્ષિત સ્થળે મોકલવા જોઈએ અને આપણે પ્રકૃતિનું જતન કરવું જોઈએ. ત્યારે ગઈકાલે જે એક વિડીયો આવ્યો હતો એમાં જે એક સ્નેકનું જે રેસ્ક્યુ કરતા હતા એમાં એમ બતાવે છે જે સ્નેક દ્વારા કે આ પાયથોન લાગે છે, પાયથોન એટલે અજગર. એટલે ખરેખર જામનગરની આસપાસમાં આવા જે અજગરો છે એ ઓછા જોવા મળતા હોય છે. ત્યારે અમારે વન ગુજરાતની ટીમ તેમના દ્વારા ખાસ એક પુષ્ટિ કરવામાં આવી હતી અને એ પુષ્ટિમાં જાણવા મળ્યું છે કે આ જે રેસ્ક્યુઅર છે એ જામનગરના જ રેસ્ક્યુઅર હતા અને એને જે પાયથોન છે એ રેસ્ક્યુ કર્યું છે. તો અમારી ટીમ એ જે રેસ્ક્યુઅર છે એમની પાસે પહોંચી છે. તો ખાસ કરી અને આપનું જે નામ બતાવો, આપનું નામ શું છે?
મારું નામ મયુર નાખવા છે અને હું લાસ્ટ વીસ વર્ષ અરાઉન્ડથી રેસ્ક્યુ કરું છું.
મયુરભાઈ, ખાસ કરી અને જે કાલે વિડીયો આવ્યો અમારી પાસે, એમાં આપ એક સ્નેક રેસ્ક્યુ કરતા હો છો, તો ખરેખર એ સ્નેકમાં આપ બોલો છો કે પાયથન છે, તો જામનગરની આસપાસમાં એવા જે પાયથન છે એ બહુ ઓછા જોવા મળતા હોય છે, તો ખરેખર એ પાયથન હતો કે શું હતું?
હા, ઇન્ડિયન રોક પાયથન જ હતો. અને જામનગરની વાત સાચી વાત છે કે જામનગરની આસપાસ ક્યાંય અહીંયા ક્લોઝમાં હમણાં કોઈ પાયથન રેસ્ક્યુ નથી થયો. જ્યાં સુધી પાંચથી સાત વર્ષમાં કોઈ ડેટા નથી અમારી પાસે, એટલે આટલો ક્લોઝમાં બહુ ઘણા ટાઈમ પછી રેસ્ક્યુ કદાચ થયો હશે.
મયુરભાઈ, ખાસ કરી અને આ જે પાયથોન અજગર છે, તો આપને કેવી રીતના ખબર પડી કે અહીંયા આ જે છે, તો આપ ત્યાં રેસ્ક્યુ કરવા માટે પહોંચી ગયા છે? આપને કોલ આવ્યો હતો કે શું હતું?
હા, મને કોલ આવેલો હતો. એ જે આપણે ઇન્ડિયન રોક પાયથોન હતો એ એક પેટ્રોલ પંપમાં બિલ્ડિંગની ઉપર હતો અને જે પેટ્રોલ પંપ સંચાલક છે એક મારા મિત્ર પણ છે અને પાછું મારા સેમ બિઝનેસના ઘણા મિત્ર પણ છે અને એને ખબર છે કે હું ઘણા વર્ષથી રેસ્ક્યુ કરું જ છું, રોજ અમારે રોજનું હોય છે. તો એને મને કોલ આવેલો પહેલાં અને ત્યાં એક્ઝેક્ટલી અમને આઈડિયા નહોતો કે અહીંયા પાયથન છે, એટલે અમે ત્યાં ગયા અને જ્યારે અમે ઉપર એને બિલ્ડિંગ ઉપર ચડી અને એના જે ફેસિયા હોય એમાં અમે જોયું ત્યારે અમને કન્ફર્મ થયું કે પાયથન છે.
મયુરભાઈ, આપની સાથે પાયથન માટે રેસ્ક્યુ માટે કોણ સાથે આવ્યું છે?
હું અને આપણે ઉમંગભાઈ સાથે ગયા હતા અને અમે તો એમને જ કોઇન્સિડન્ટલી ભેગા થઈ ગયા અને મેં એને કીધું કે કોલ છે, ચાલ આપણે જોતા આવીએ. કારણ કે ઘણીવાર એવું થતું હોય કોઈ દૂર જતા હોય, કોઈ એવી સિચ્યુએશનમાં હોય તો બે રેસ્ક્યુઅર હોય તો આ હાથમાંથી છટકવાનો કે એવો કોઈ ચાન્સ ન રહે, કારણ કે ઘણી ઘણીવાર એવી જગ્યાએ મેં પૂછી જતા હોય કે પછી એને અહીંયાથી કાઢવા માટે થોડીક વધુ મહેનત પડતી હોય.
મયુરભાઈ, આપ આ જે પાયથોન છે, પાયથોન એટલે કયા પ્રકારનું પાયથોન હતું, કે જે મોટું પાયથોન છે કે એની જે એજ છે એ કેવી રીતના હતી? આપણે ત્યાં ગયા અને તો અને જે રેસ્ક્યુ કર્યું આપને, તો કઈ રીતના મુશ્કેલીમાં પડી આ? ઘણા બધા આપ નેચરલી આપ જે પકડતા જ હો, સ્નેક કરતા જ હોવ છો રેસ્ક્યુ, તો આ અજગર એક પકડવો એક કેવી રીતના એમ?
આ મારા અંદાજે દોઢથી બે મહિનાનો બેબી પાયથન છે, ઇન્ડિયન રોક પાયથન, બરોબર. અને એ જે બિલ્ડિંગની ઉપર ફેસિયામાં હતો એના કારણે અમારે એ ફેસિયાને અમારે ડિસમિસ અમે ખોલી અને પછી એને અમે ત્યાંથી અમે એને રેસ્ક્યુ કરેલો. અને જેમ આ બિનઝેરી ઇન્ડિયન રોક પાયથન એકચ્યુઅલી બિનઝેરી સાથે, પણ એ બાઇક એનો જે ફોર્સ હોય એ બહુ સ્ટ્રોંગ હોય.
મયુરભાઈ, ખાસ કરી અને આ જે પાયથોન છે જામનગરની આસપાસમાં ઓછા જોવા મળે છે, તો આ પાયથોન ક્યાં રહેતા હોય છે અને ક્યાં જોવા મળતા હોય છે વધારે પડતા?
આ પાયથન મોસ્ટલી આપણે જામનગરથી આપણે વાત કરીએ તો લાલપુર સાઈડ એ બધા વિસ્તારમાં અને થોડાક હ્યુમિડ અને ડુંગરા જેવા હોય ને વિસ્તાર એમાં વધારે જોવા મળતા હોય છે. અને સિટીમાં આટલો ક્લોઝ અમે હમણાં ક્યાંય અમારી પાસે કોઈ ડેટા અવેલેબલ નથી અમે, એટલે આટલો ક્લોઝ આવ્યો હોય એ લગભગ સાત આઠ વર્ષમાં તો અમારા ધ્યાનમાં નથી આવેલો ક્યાંય પણ.
મયુરભાઈ, આપ આજે રેસ્ક્યુ કરો છો, કેટલા વર્ષોથી રેસ્ક્યુ કરો છો અને આપને પેલા કેવો એવો વિચાર આવ્યો કે આપણે જે રેસ્ક્યુ મારે શીખવું છે, કે નાનપણમાં શીખ્યા છે કે શું?
હું અંદાજિત વીસથી વીસ વર્ષનો હતો ત્યારે હું આ આપણે રેસ્ક્યુ શીખ્યો હતો. એમને એક શોખ પણ હતો વાઇલ્ડ લાઈફનો અને થોડુંક આપણે સરફ બચાવવો જોઈએ, કારણ કે એ એક આપણે ફૂડ સાયકલનો એક બહુ આપણે બહુ મહત્ત્વની કડી છે. અને જ્યારે એના વિશે જેમ જેમ જાણતો ગયો, અમને વધુ ને વધુ ઇન્ટરેસ્ટ જાગતો ગયો. એટલે એક સોશિયલ એક્ટિવિટી એક્ટિવિટીના પાર્ટ રૂપે મેં રેસ્ક્યુ ચાલુ કર્યું.
આજ સુધીમાં આપે કેટલા કેટલા સાપો તે રેસ્ક્યુ કર્યા હશે અંદાજે?
એપ્રોક્સ મારી પાસે જીપીએસ આમ તો લોકેશન ડેટા અવેલેબલ હોય, પણ એપ્રોક્સ કદાચ છ સાત હજાર ઉપર તો હશે અંદાજો લગાડીને કહું, કારણ કે અત્યારે જેમ કે મોન્સૂન સિઝન ચાલે છે તો અત્યારે ઘણીવાર એક જ દિવસમાં દસ દસ બાર બાર રેસ્ક્યુ થઈ જતા હોય, એટલે એક્ઝેક્ટલી તો એપ્રોક્સ જ કહી શકીએ.
ખાસ કરી અને આજે પાયથોન છે, અજગર છે અથવા આવા મોટા કોઈ પ્રાણી હોય છે, આપણે કેટલા એવા પકડ્યા છે?
મોટામાં આ પાયથન મારો સેકન્ડ છે. આની પહેલાં મેં કોરોના ટાઈમમાં લોકડાઉનમાં આપણે લાલપુરમાં એક રેસ્ક્યુ કરેલો હતો અને પાયથન મારો આ સેકન્ડ છે. બાકી સિવિયટ કેટ છે, સ્નેક તો રેગ્યુલર હોય છે અને મોનિટર લિઝાર્ડ છે, એ રેસ્ક્યુ અમારે આવતા જ હોય.
તો આ રેસ્ક્યુની અંદર ખાસ કરી અને જે બીજા રેસ્ક્યુ છે ઉમંગભાઈ, આપણે એમની પાસેથી જાણશું. ઉમંગભાઈ, ખાસ કરી અને જે આ પાયથોન કાલે જે આપણે રેસ્ક્યુ કર્યો છે, તો આપ પહેલી વખત આ રેસ્ક્યુમાં ત્યાં ગયા હતા પાયથોનમાં?
ના, મેં આની પહેલાં પણ એક બે વાર પાયથનના રેસ્ક્યુ કરેલા છે અને ખાસ કરીને તો એ ખુશી થાય મને કે મારા એરિયામાં, એટલે કે જામનગર વિસ્તારમાં આ મારો સેકન્ડ રેસ્ક્યુ છે કે જે સિટીની આટલી નજીક આવ્યો છે. લાલપુર તો બટ ઓબ્વિયસ છે, ત્યાં મળે જ છે, પણ મારા ઘરની પાસે કે આટલા નજીકમાં મને પાયથન રેસ્ક્યુ કરવાનો મોકો મળ્યો એ મારા માટે બહુ ખુશીની વાત છે.
આ પાયથોનને રેસ્ક્યુ કરવા માટે કેવી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો?
મુશ્કેલી જનરલી બધા હરેક કોલનું એનું લેવલ અલગ અલગ હોય છે કે ક્યારેક કોઈ સાપ કોઈ એવી જગ્યાએ હોય કે જ્યાં અમારે મહેનત થોડી કરવી પડે કે કોઈ સામાન હોય તો અમારે હટાવવો પડે. પણ આમાં અમારે જે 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 પ્લેસ હતી ત્યાં એ બોર્ડ હતું, તો એ બોર્ડમાંથી અમારે એને રેસ્ક્યુ કરવાનો હતો. એટલે અમારા માટે મુશ્કેલી તો એ હતી કે જો સાપને પણ કાંઈ ન થવું જોઈએ અને જે સ્ટ્રક્ચર છે એને બી આપણે વધારે નુકસાન ના કરવું. એટલે અમારો પહેલો ટ્રાય એ જ રહે છે કે ન સાપને નુકસાન થાય કે ન જે જેને ત્યાં એ મહેમાન થઈને આવ્યો છે એને પણ કંઈ નુકસાન થાય.
ઉમંગભાઈ, ખાસ કરીને આપ સ્નેક રેસ્ક્યુ છો, જામનગરની આસપાસમાં આપ રેસ્ક્યુ કરતા હોય છો, તો જામનગરની આસપાસ કેવા કેવા સાપો જોવા મળતા હોય છે, કઈ કઈ પ્રજાતિના સાપો જોવા મળતા હોય છે અને કેટલા જે સાપો છે તે ઝેરી હોય છે અને કેટલા સાપો બિનઝેરી હોય છે?
હાલ આપણે ભારતમાં રહીએ છીએ તો ભારતમાં આપણે એમ સમજીએ કે ત્રીસથી વધારે પ્રજાતિના સાપ છે, પણ એમાં માત્ર ને માત્ર ચાર સાપ જ છે જે ઝેરી છે. એટલે આપણે કોઈ પણ એન્કાઉન્ટર સાપ સાથે થયો હોય ને તો એમાં આપણા ફિફ્ટીથી સિક્સટી પર્સન્ટ ચાન્સ એવા હોય કે એ બિનઝેરી સાપ સાથે જ આપણો ભેટો થયો હોય. અને ચાર સાપ છે જે એ પોતે બિન ઝેરી સાપ છે અને એ પોતાનું આઈડેન્ટિટી કહી જ દે છે કે ભાઈ, તમે મારાથી દૂર રહેજો, હું ખતરનાક છું ને હું ઝેરી છું.
ઝેરી સાપ ખાસ કરીને ઓળખા ઓળખાય કઈ છે, કઈ રીતના અને એનું નામ શું હોય છે, કોણ કોણ કેવા કેવા સાપ ઝેરી હોય છે?
તો એમાં આપણે એને બિગ ફોર તરીકે ઓળખીએ છીએ. એમાં પેલો સાપ છે તો કે કોબરા, જેને આપણે પૂજીએ છીએ, નાગદાદા જેને કહીએ છીએ, કે જે શંકર ભગવાનનું એક ઘરેણું છે, એક એ સાપ છે. બીજો સાપ છે કે ઇન્ડિયન ક્રેટ, એટલે કે એને એ રાતનો એને રાજા કહી શકાય. અને એની સાથે છે વાઇપર ફેમિલીના બે સાપ છે કે રસલ્સ વાઇપર અને સોસ્કેલ વાઇપર, કે જેને જનરલી પડકું કરીને બધા ઓળખતા હોય છે કે નાનું છે તો એ પડકું હશે. તો આ ચાર સાપ જ જે છે એ જ વધારે ઝેરી છે, એ સિવાય કોઈ સર્પ ઝેરી નથી. સર્પ દંશ બધાને થાય છે પણ ઝેરી બીજા સાપ નથી હોતા, આ ચાર સિવાય.
ઉમંગભાઈ, ખાસ કરી અને જે લોકો છે તે આ સર્પ આસપાસમાં નીકળતા હોય છે તો એના ઉપર હુમલો કરી દેતા હોય છે, લોકો એને મારી નાખે છે, તો શું કહેશો અમે એને લઈને?
પહેલાં તો એ જ કહીશ કે બને ત્યાં સુધી આપણે સાપને મારવો તો જોઈએ જ નહીં, કેમ કે એ આપણી આહાર કડીનો એક ભાગ છે. અને બીજું કે ક્યારેક કોઈ એવો એન્કાઉન્ટર થાય છે કે આપણે નજરમાં સાપ આવી ગયો છે, તો આપણે ખાલી એના ઉપર ધ્યાન રાખવાનું છે, ચોક્કસ પણ એના ઉપર નજર રાખવાની છે. અને બીજું કામ એ કરવાનું કે તરત આપણા વિસ્તારના કોઈ પણ એવા કોઈ સર્પ મિત્ર હોય કે કોઈ ડિપાર્ટમેન્ટ હોય એને તમારે કોન્ટેક્ટ કરીને એને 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 રેસ્ક્યુ કરાવવાનું. એટલે મેઇનલી એને આપણે મારવા કરતાં એને બચાવશું તો એની જગ્યા રિલોકેટ થઈ જશે, એટલે એ બી નહીં મરે ને આપણું બી નુકસાન નહીં.
આપણી આસપાસની અંદર અથવા શહેરની અંદર ક્યાંય જોવા મળે તો આપ સ્નેક રેસ્ક્યુમાં જાઓ છો તો આપનો કોઈ કોન્ટેક્ટ નંબર હોય તો કોઈ જણાવો તો કોઈ સ્નેક રેસ્ક્યુ માટે આપને બોલાવી શકે.
હા શ્યોર, તો અમે હું મારો કોન્ટેક્ટ તમને આપી દઉં છું, nine seven one four seven eight five nine six three. આ અમારે જામનગર સિટીના ને જે આજુબાજુ જે ગામડાઓ છે ત્યાં અમે રેસ્ક્યુ કરીએ છીએ. એટલે અમે આ સેવા જ કરીએ છીએ, એટલે તમે ચોક્કસ પણ અમને ઇન્ફોર્મ કરજો અને અમે સાપને આવીને પકડી જઈશું અને એને એક સલામત સ્થળે રિલીઝ કરીએ.
તો આપણે જોયું કે જે રીતના આપણી આસપાસની અંદર કોઈ જે સાપ નીકળતા હોય છે તો કોઈ હેલ્પલાઇન, કોઈ ડિપાર્ટમેન્ટને બોલાવી અને તેનું રેસ્ક્યુ કરી અને સુરક્ષિત સ્થળે આ સાપનો જે છે તે મૂકવા જોઈએ, રિલીઝ કરવા જોઈએ. One Gujarat digital media, Jamnagar.